અમદાવાદની ખ્યાતનામ કર્ણાવતી ક્લબની ચૂંટણીનું આજે મતગણતરી થઈ રહી છે. ચાર હજાર સાતસો સુડતાલીસ મેમ્બર્સે ઓનલાઈન મતદાન કર્યું. આજે AGM પછી મતગણતરીનું પરિણામ જાહેર કરવામાં આવશે. ડિરેક્ટર્સની દસ બેઠક માટે ચૌદ ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી. નવ વર્ષ બાદ કર્ણાવતી ક્લબમાં ચૂંટણી થઈ છે. સત્તાધારી પાવર પેનલની સામે ક્લબ કેર ફેમિલી પેનલના ઉમેદવારો મેદાનમાં. ક્લબમાં એક હથ્થું સત્તા અને ભ્રષ્ટાચાર મુદ્દો બન્યો હતો, સાથે ગોલ્ડન ગ્લોરી હોલ રેસ્ટોરન્ટના કોન્ટ્રાક્ટનો પણ મુદ્દો હતો. વધુ જાણકારી અમારા સંવાદદાતા ભૌમિક વ્યાસ પાસેથી પ્રાપ્ત કરીશું. ભૌમિક, નવ વર્ષ બાદ ચૂંટણી યોજાઈ, બે પેનલ સામ સામે, સત્તાધારી પાવર પેનલ અને ક્લબ કેર ફેમિલી પેનલ, કોનું પલડું ભારે?
બિલકુલ, આપને કહેવા માંગીશ કે અમદાવાદ અને રાજ્યની બહુ પ્રતિષ્ઠિત ક્લબ છે કર્ણાવતી ક્લબ, જેમાં ઓગણીસ તારીખથી લઈને એકવીસ તારીખ લગી ઈ ઈ વોટિંગ થયું હતું અને બે પેનલ સામ સામે છે. મેમ્બર્સ એટલે કે સત્તાધારી પાવર પેનલ અને તેની સામે club care family power panel. અત્યારે AGM મળ્યા બાદ તેની ઓનલાઈન આખી મતગણતરી કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે લગભગ ચાર હજાર સાતસોની આસપાસના લોકોએ ઈ વોટિંગ કર્યું છે અને માનવામાં આવે છે કે બપોર સુધીમાં આ પરિણામ સામે આવી શકે છે. નવ વર્ષ બાદ આ ચૂંટણી થઈ રહી છે, તેને કારણે તમામ મેમ્બરોને આ પરિણામ જાણવામાં ઉત્સુકતા છે. આપને જણાવી દઈએ કે અત્યારે ક્લબના તમામ મેમ્બરો અંદર પહોંચી ચૂક્યા છે. પલડું કોનું ભારે છે તે કેવું મુશ્કેલ કહી અત્યારે મુશ્કેલ કહી શકાય, પણ માનવામાં આવે છે કે મતગણતરી અત્યારે શરૂ કરવામાં આવશે. એટલે કે AGM મળી હતી જે કર્ણાવતી ક્લબની, અગિયાર વાગ્યા એજીએમની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ જે ક્લબના સેક્રેટરી છે એની હાજરીમાં, એના નેતૃત્વમાં આખી આ ઓનલાઈન મતગણતરી છે તે કરવામાં આવી છે. કારણ કે ઓનલાઈન વોટિંગ કરવામાં આવ્યું છે અને ત્રણ દિવસ વોટિંગ હતું, એટલે કે ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ, અને આજે તેનું પરિણામ સામે આવશે. તો આપને જણાવી દઈએ કે બપોર સુધીમાં ચિત્ર સ્પષ્ટ થશે. મેમ્બર્સ પાવર્સ પેનલ કે પછી ક્લબ કેર ફેમિલી છે, દસ ડિરેક્ટરોની ચૂંટણી છે, તેને લઈને આ ઈ વોટિંગ કરવામાં આવ્યું હતું અને આજે બપોર બાદ આ પરિણામ પણ સામે આવશે. જી.
ભૌમિક, આભાર જાણકારી આપવા માટે.